શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા ગાય માતાને 2000 કિલો તરબૂચનું ભોજન કરાવવામાં આવ્યું હતું. ત્યજી દેવાયેલ, કતલખાનાને જતા બચાવી લેવાયેલ તથા બીમારીથી ગ્રસ્ત ગૌ માતાઓએ તરબૂચનો ભોગ આરોગતા દિવ્ય આશીર્વાદની અનુભૂતિ થઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અગાઉ ગૌ માતા માટે મોટા જથ્થામાં કેરીનો રસ આરોગી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવભાઈ ઠક્કર જણાવે છે કે અમારા દ્વારા છેલ્લા 3 વર્ષથી પણ વધુ સમયથી ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા મજબૂર નિસહાય વૃદ્ધોને ગરમાગરમ સ્વાદિષ્ટ ભોજન સેવા પીરસવામાં આવી રહ્યું છે. રોજ 200 જેટલા વૃદ્ધો ભોજન સેવાનો નિયમિતપણે લાભ લઈ રહ્યા છે. આ વખતે અમારી સાથે ગૌ સેવામાં રોનકભાઈ પરમાર અને અંકિતાબેન પરમાર જોડાયા હતા. ગૌમાતાને ડાઇનિંગ ટેબલ પર ટુકડા કરીને તરબૂચ પીરસવામાં આવ્યા હતા, જેને લઈને ગૌમાતા આરામથી મહાભોગ આરોગી શક્યા હતા. તરબૂચ ગૌમાતાને એટલું પ્રિય લાગ્યું કે ક્યારીમાં ફેલાયેલો તરબૂચનો રસો પણ તેઓ આરોગી ગયા હતા અને આખી ક્યારી સફાચટ કરી દીધી હતી. બે ક્યારી હોવાથી ગૌમાતા માટે ભોજન વ્યવસ્થા આરામદાયક રહી હતી. આખરમાં નીરવભાઈ ઠક્કર જણાવે છે કે 2000 કિલો જેટલો તરબૂચનો જથ્થો હોવાથી તેના ટુકડા કરવા માટે મોટી સંખ્યામાં સ્વયંસેવકો કામે લાગ્યા હતા. મોટા બે ડાઇનિંગ ટેબલ પર બે રાઉન્ડમાં મહાભોગ જમાડવામાં આવ્યો હતો. ગૌમાતાને તરબૂચનો મહાભોગ આરોગતા જોવાની ક્ષણ મનને ટાઢક આપે તેવી હતી. સૌ કોઈએ યથાસ્થિતિ પશુઓની મદદ માટે આગળ આવવું જોઈએ.